હેલો, કેમ છો? આજે આપણે વાત કરીશું કે જ્યારે બાળકોની કોઈ આદત છોડાવવી હોય, જેમ કે ગુસ્સો કરવો, જીદ કરવી, ચીડિયો સ્વભાવ, આ આદત છોડાવવી હોય તો તે માટે એક અસરકારક ઉપાય છે, જે માટે આપણે એકવીસ દિવસ માટે એક નિયમિત પ્રયોગ કરવો જોઈએ. એટલે કે બાળકોને ખૂબ જ સારા એવા અફોર્મેશન આપવા જોઈએ. અફોર્મેશન આપવાથી બાળકનો જીદ કરવો, ગુસ્સો કરવો અને ચીડિયો સ્વભાવ છોડી દેશે અને ખૂબ જ શાંત થઈ જશે. આ અફોર્મેશન તમારા બાળકોને દરરોજ સંભળાવો. ધીમે ધીમે બાળક શાંતિ, પ્રેમ અને સમજદારીપૂર્વક કામ કરવા લાગશે. એટલે કે બાળક જ્યારે સતત ગુસ્સો કરતો હોય, હઠ કરતો હોય, કોઈની વાત ના માનતો હોય, તો જ્યારે બાળક સૂઈ જાય ત્યારે તેના માથા પર ધીમેથી હાથ ફેરવી અને તેના કાનમાં શાંતિથી સકારાત્મક વાતો બોલવી જોઈએ. એટલે કે સકારાત્મક અફોર્મેશન આપવા જોઈએ. તો આ અફોર્મેશન આપણે શું આપવા જોઈએ તેના પર આજે વાત કરીશું. તો બાળકોને અફોર્મેશન આપવા, જ્યારે બાળક સૂઈ જાય ત્યારે પહેલાં તો તેના કાનમાં ત્રણ વાર ગાયત્રી મંત્ર અને પાંચ વાર ઓમનો ઉચ્ચાર કરવો જોઈએ. પછી અફોર્મેશન આપવા જોઈએ. એટલે કે અફોર્મેશન કેવા આપવા? તો તું તારા માતા પિતાનું ખૂબ જ આદર સન્માન કરે છે, મમ્મી પપ્પા તને ખૂબ જ પ્રેમ કરે છે અને તું પણ તારા મમ્મી પપ્પાની દરેક વાત ખૂબ જ ધ્યાન લઈને સાંભળે છે અને ખૂબ જ સારી રીતે તેની વાત પણ માને છે. તું ખૂબ જ સારી રીતે બધી વાત સમજે છે અને સમજાઈ પણ જાય છે અને તું બધાની સાથે રહીને ખૂબ જ સારી રીતે રમે પણ છે. તું બધા સાથે શાંતિથી વાતો કરે છે. તું દરેક કાર્યમાં સર્વશ્રેષ્ઠ છે, તેમજ તું તારી અંદર શાંતિ અને પ્રેમ અનુભવે છે. જેમ કે તું ખૂબ જ શાંત છે, ખૂબ જ સમજદાર છે, તેમજ બધા સાથે ખૂબ જ પ્રેમપૂર્વક વાતો પણ કરે છે. તું તારા દરેક દિવસની શરૂઆત એક નવી આશા અને આનંદથી કરે છે. તું ખૂબ જ હોશિયાર પણ છે અને ખૂબ જ સમજદાર પણ છે. આ અફોર્મેશન તમારા બાળકોને એકવીસ દિવસ સુધી જરૂર આપો. ધીમે ધીમે આ અફોર્મેશનની અસર તમારા બાળકને થશે અને તે ખૂબ જ શાંત થઈ જશે, તેનો ગુસ્સો પણ છોડી દેશે. કેમ કે જ્યારે બાળક સૂઈ જાય ત્યારે બાળકનું સબકોન્શિયસ માઇન્ડ કામ કરતું હોય છે અને અને આ માટે બાળક આપણી દરેક વાતને સમજે છે અને ધીમે ધીમે તેનું પાલન પણ કરતું થઈ જાય છે. એટલા માટે બાળકને દરરોજ અફોર્મેશન જરૂર આપો. આવા જ નવા વીડિયો જોવા માટે મારી ચેનલને LIKE કરો, SHARE કરો અને SUBSCRIBE કરવાનું ભૂલશો નહીં. Thank you.